નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ઉનાળાની સિઝનની શરૂઆત થઈ રહી છે અને ગરમીની સિઝનમાં ઠેર ઠેર જોવા મળતું એક ફળ, શાક માર્કેટમાં જાઓ કે રોડ રસ્તા ઉપર જાઓ તો લારીમાં તમને એક ફળ જોવા મળશે અને એ ફળ એટલે મિત્રો દ્રાક્ષ. દ્રાક્ષ છે ને બે પ્રકારની જોવા મળશે, લીલી અને કાળી દ્રાક્ષ. બંને દ્રાક્ષ છે એ ગુણોનો ભંડાર છે. આયુર્વેદમાં દ્રાક્ષ છે ને એના ગુણોનો ખજાનો કહ્યો છે અને દ્રાક્ષ એક એવું સૌથી મધુર ફળ છે કે જે શરીરને ખૂબ જ ફાયદો કરે છે. દ્રાક્ષ ખાવાના શરીરમાં અઢળક ફાયદાઓ થાય છે. પણ આ દ્રાક્ષ ખાતા પહેલાં થોડી સાવચેતી રાખવી ખૂબ જ અનિવાર્ય, ખૂબ જરૂરી છે. કેમ કે આ દ્રાક્ષ ખાવામાં થોડી સાવધાની ન રાખવામાં આવે ને તો દ્રાક્ષ ખાવાથી મિત્રો શરીરમાં ઝેર પણ ઉત્પન્ન થઈ શકે છે. કઈ રીતે એની શું સાવચેતી, સામાન્ય સાવચેતી છે એ સાવચેતી રાખવાની છે. પણ એ પહેલાં કહી દઉં કે દ્રાક્ષની અંદર મિત્રો calcium, calorie, fibre, vitamin C, vitamin E, potassium, magnesium, iron જેવા ગુણોનો ભંડાર છે દ્રાક્ષ. એટલા માટે આ શરીરમાં રહેલી મહત્ત્વની બીમારીઓ, શરીરમાં થતી મોટી મોટી બીમારીઓમાં દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. જેમ કે હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યા હોય તો દ્રાક્ષ છે આવા લોકોને ખૂબ જ ફાયદો કરશે. કેમ કે દ્રાક્ષ એ હૃદયને પોષણ આપે છે, હાર્ટની એક્ટિવિટીઝ વધારે છે, એટલે હાઈ બ્લડ પ્રેશરમાં દ્રાક્ષ ખૂબ ફાયદાકારક. ત્યાર પછી કબજિયાતમાં ફાયદો થાય છે. જે લોકોના શરીરનું વજન વધારે હોય તો વજન ઘટાડવા માટે દ્રાક્ષ ઉપયોગી છે. ખાસ મહત્ત્વનું કે આધાશીશી અથવા માઇગ્રેનની સમસ્યા હોય, વારંવાર માથાના દુખાવાની ફરિયાદ જે લોકોને રહેતી હોય તો આવા લોકોને દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. દ્રાક્ષનો જ્યુસ પણ ખૂબ ઉપયોગી છે. સાથે સાથે જે લોકોના શરીરમાં ગરમી વધારે રહેતી હોય ને તો એની માટે દ્રાક્ષ છે વરદાનરૂપ છે. કેમ કે દ્રાક્ષ છે ને એ શરીરની અંદર નેચરલી ઠંડક ઉત્પન્ન કરશે, શરીરમાં કુદરતી ઠંડક આપશે. એટલે શરીરમાં વધારાની ગરમી, ખાસ કરીને તજા ગરમી કે પિત્તની સમસ્યા હોય તો દ્રાક્ષથી ખૂબ ફાયદો થશે. સાથે સાથે ચામડીની સમસ્યાઓમાં અને વાળની સમસ્યાઓમાં પણ ફાયદો થશે, કેમ કે દ્રાક્ષની અંદર વિટામિન ઈ પણ સમાયેલું છે. હવે વાત કરીએ કે દ્રાક્ષ ખાવા, દ્રાક્ષ તો આમ તો ગમે ત્યારે ખાઈ શકાય, બપોરના સમયે દ્રાક્ષ ખાવાથી ખૂબ જ ફાયદો થશે અને ખૂબ સ્વાદિષ્ટ પણ લાગશે, મધુર પણ લાગશે. બને ત્યાં સુધી દ્રાક્ષનું સેવન છે ને એ રાત્રે ન કરવું. રાત્રે સૂર્યાસ્ત થયા પછી, એટલે કે દિવસ આથમી ગયા પછી દ્રાક્ષનું સેવન બને ત્યાં સુધી ન કરવું અને દ્રાક્ષ બને ત્યાં સુધી ખાટી ન લેવી. દ્રાક્ષ છે ને એકદમ મીઠી હોય, મધુર હોય એવી દ્રાક્ષ છે એ લેવાની છે, એવી જ દ્રાક્ષ બને ત્યાં સુધી ખાવી. હવે જે સાવચેતી છે, ખાસ મહત્ત્વનું છે મિત્રો કે આજનો ટોપિક આપણો કે દ્રાક્ષ ખાતા પહેલાં સાવચેતી એ રાખવાની છે કે જે લોકો કોઈ પણ પ્રકારની દવાનું સેવન કરતા હોય, એલોપેથીની કોઈ પણ દવા હોય અથવા તો કોઈ પણ બીમારીને લગતી દવા હોય, દવાનું સેવન કરતા હોય બ્લડ પ્રેશરની દવા હોય, કિડનીને લગતી હોય, ડાયાબિટીસને લગતી હોય કે શરીરમાં કોઈ બીમારી હોય અને બીમારીને લગતી દવા ચાલુ હોય તો દવા ખાધા પછી તરત દ્રાક્ષનું સેવન ક્યારેય ન કરવું અથવા દ્રાક્ષનું સેવન કર્યા પછી તરત દવા પણ ન પીવી. કોઈપણ પ્રકારની ટેબ્લેટ પણ દ્રાક્ષનું સેવન કરતાં પહેલાં અને પછી ન લેવી, કેમ કે આવું કરવાથી શરીરમાં ઝેર ઉત્પન્ન થઈ શકે છે. જે દવા હોય છે એની અસર, ઝેરી અસર શરીરમાં થઈ શકે છે. જોકે અમુક લોકોને કંઈ ન પણ થાય, પરંતુ આયુર્વેદના મોટા ભાગના પુસ્તકોમાં દ્રાક્ષ ખાતા પહેલાં આ એક સાવચેતી છે એ બતાવવામાં આવેલી છે. અને બીજું એ કે દ્રાક્ષ ખાટી ન ખાવી. કોઈ પણ પ્રકારની દવા લેતા હોય, દવા ખાવ તો દવાના 1 કલાક પછી દ્રાક્ષનું સેવન કરવું. દ્રાક્ષને એકસાથે વધારે માત્રામાં પણ ન ખાવી. એટલે દ્રાક્ષ ખાતા પહેલાં આ એક મહત્ત્વની સાવચેતી છે કે કોઈ પણ પ્રકારની જો દવા ચાલુ હોય, દવા પીતા હોય તો દવા પીવાના 1 કલાક પછી દ્રાક્ષનું સેવન કરવું. બાકી દ્રાક્ષ છે મધુર છે. જોકે અત્યારે ઘણી બધી જગ્યાએ દ્રાક્ષ છે એનો કેમિકલ એમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે દ્રાક્ષને પકવવા માટે, તો કેમિકલવાળી દ્રાક્ષ છે એનાથી પણ શરીરમાં ફાયદો છે એ થતો નથી. એટલે નેચરલી દ્રાક્ષ હોય તો એના ઘણા બધા ફાયદા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.